પ્યારા સજ્જન આત્માઓ, જય ગિરનારી, જય માતાજી. આજે અમારી આસ્થાની યાત્રા જૂનાગઢથી 12 કિલોમીટર દૂર આવી પહોંચી છે. ત્યાં એક સંત ભગવાન રહેતા, જેમનું આયુષ્ય ઉંમર 104 વર્ષની હતી અને ક્યારે પણ 104 વર્ષની અંદર એણે ફ્રૂટ, ફલાહાર, અનાહાર, અનાજ ક્યારે પણ લીધું જ નથી. ચોમાસું હોય, ઉનાળો હોય કે શિયાળો હોય, કોઈ પણ ઋતુ હોય, એમાં માત્ર એણે એક કળશો જલનો, જલે પાછું ડોલ ભરીને કે 2-3 બાલટીઓ કે આરો પ્લાન્ટનું કે ગંગાજળ કે બિસ્લેરી કે એવું નહીં, ત્યાંનું જે આશ્રમનું પોતાની ઝૂંપડીનું જલ છે એ જ માત્ર એક કલશ જલ પી અને 104 વર્ષ સુધી પોતે જીવેલા છે. એવા દિવ્ય સંતના આશ્રમના તમને દર્શન કરાવીએ છીએ. આશ્રમની અંદર એમની સમાધિ, એ જે દેવીને ભજતા એ કામાખ્યા માતાજી, એમનો ધૂણો, અને ધૂણો તો ઠીક, પણ જે રૂમમાં ધૂણો હતો ને એ દિવાલો કાળી કાળી અદ્ભુત કાળી થઈ ગઈ છે. તમે આમ ભૂલથી સ્પર્શ કરી જાઓ ને તો પણ તમારો હાથ, શર્ટ વગેરે બધા કાળા થઈ જાય એવી ધૂણી ધખાવી ઓલિયાએ. એવો સંત મહાપુરુષ હતા એ. એમનું નામ તો મને ખ્યાલ નથી, પણ મૌની બાપુ હતા. અવારનવાર અત્યારે આ મંદિરમાં કામાખ્યા દેવીનો પડદો બંધ છે, પછી આગળ એના શિષ્ય છે એને કહીશ એટલે આપને ખોલીને દર્શન કરાવે બધું વ્યવસ્થિત રીતે. શિવલિંગ છે એ પણ અવારનવાર બાપુ પાસે મારે દર્શન કરવા, બેસવા આવવાનું થતું. બાપુનો જેટલો લાભ લેવાય એવો તમારા બધાયના આશીર્વાદથી અને ગિરનારી મહારાજની કૃપાથી આવા સંતોનો નાનપણથી લઈને અત્યાર સુધીમાં અલૌકિક અદ્ભુત આનંદ પ્રાપ્ત થયેલો છે. આ બાપુના આશ્રમની અંદર બહુ અતિ પુરાણું જૂનું શિવલિંગ છે. સૌ પ્રથમ તો બાપુ છે ને જે ઝીણા બાવાની મઢીએ ડેરવાણ ચોકડીથી જવાય છે ને એ રસ્તા ઉપર ત્યાં પર્ણકુટી બનાવીને રહેતા. પછી 1992ની અંદર બધા સંતો મહંતોને જંગલ ખાતાએ, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે જંગલ ખાલી કરવાનું કહ્યું, એટલે બાપુ પણ અહીંયા આવી ગયા અને આવ્યા પહેલાં ત્યાં એમનો ધૂણો હતો. એ ધૂણાની અંદર ચીપિયો બાપુએ ખોડી દીધો અને ચીપિયો જ્યાં સુધી બાપુ દેવ નહોતા થયા ત્યાં સુધી કોઈ ખેંચી નથી શક્યું કે ચીપિયાને ઉપાડવા માટેના પ્રયત્ન પણ ઘણાએ કરેલા. બે બે ત્રણ વ્યક્તિએ, બેથી ત્રણ વ્યક્તિએ મારી સામે, પણ એ બાપુનો ચીપિયો ઉપડ્યો જ નથી. આમ ને આમ હલતો હતો પણ એ ચીપિયો કોઈ ઉપાડી શક્યા નથી. અને જેવી સમાધિ બાપુની અપાઈ ગઈ કે તુરંત જ આ બાપુનો ધૂણો છે, તુરંત જ બીજે જ દિવસે નહીં તે જ દિવસે ચીપિયો ખેંચી લીધો એટલે આરામથી નીકળી ગયો. આવા સિદ્ધ મૂર્તિ, અલૌકિક, અદ્ભુત અને રહસ્યમય સંત હતા. નિર્મોહી અખાડાના પોતે મહાત્મા હતા. બાપુના આશ્રમમાં વૃક્ષ છે જે ગૌરીશંકરનું ફૂલ કહીએ, આગળ એના શિષ્ય છે તોડી અને આપણે બતાવશે. એમાં 1000 ફણવાળા નાગદાદા હોય અને શું કે ફૂલ બંધ છે અત્યારે, છતાં પણ પ્રયત્ન કરીએ છીએ. બાપુ તોડો એ ફૂલને તોડી અને બધા અમારા જે ભક્તો છે ને, આપણા તો નહીં પણ ગિરનારી મહારાજના ભક્તો, એને ફૂલના દર્શન કરાવો. આ ગિરનારમાં અમુક જગ્યાએ જ આ વૃક્ષ થાય છે. એની અંદર થાળું, શિવલિંગ અને નાગદાદા સહિત બધું હોય છે. જો બાપુ તોડે છે, હવે તોડીને આપણે બતાવશે. જો તમે બરાબર જોજો, જો આ 1000 ફણાવાળા નાગદા, નીચે જો નાનું એવું શિવલિંગના દર્શન થાય છે, બરાબર. આ વૃક્ષને કૈલાસપતિ વૃક્ષ કહે, કોઈ ગૌરીશંકર કહે છે, કોઈ ઉમાશંકર કહે. હવે કામાખ્યા માતાજીના આપ દર્શન કરી શકો છો. જય મા કામાખ્યા. ત્યારબાદ દત્તાત્રેય ભગવાનના પણ તમે દર્શન કરી શકો છો. અતિ પુરાણું મંદિર છે, અતિ પ્રાચીન, પૌરાણિક જે કહો તે. અને મારો કોઈ નવા મંદિરની અંદર કોઈ વિરોધ નથી કે નવા આશ્રમો પ્રત્યે પણ કોઈ વિરોધ નથી, પણ આપણી કહેવત છે ને કે જૂનું એ સોનું. એટલે જૂના સંતો, જૂના મહંતો, જૂના ધૂણાઓ, જૂના આશ્રમો, દેવાલયો, મંદિરો, આ બધાના તમારે જો દર્શન કરવા હોય તો અમારી ચેનલ છે, એનું નામ છે આસ્થાની યાત્રા. શું? આસ્થાની યાત્રા. આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો અને કોમેન્ટમાં જય ગિરનારી તો તમારે ફરજિયાત લખવું પડશે, તો જ આ વિડીયા મૂકીશ અને તો જ તમે લોકો આવા દર્શન કરી શકશો. આ બાપુનો રૂમ, જો ઝૂંપડી જે કહીએ ને, 100 વર્ષ સુધી નહીં પણ અહીં 35-40 વર્ષથી આ બાપુ અહીંયા રહેતા એ મને ખ્યાલ. આ બાપુના શિષ્ય છે, એમને પણ આપણે ઘણું બધું પૂછ્યું છે. એ જે કહે છે એની કાલી કેલી ભાષામાં, એ તમને હું મારી કાલી કેલી ભાષામાં વર્ણન કરું છું. એટલે આવું મારી પાસે બધું તમને જૂનું જોવા, જાણવા અને સાંભળવા મળશે. બરાબર? અહીંયાથી હવે એક હનુમાનજી મહારાજનું દિવ્ય મંદિર છે અને અલૌકિક, અતિ પૌરાણિક. બરાબર? એક ગામ હતું ત્યાં, એ ગામ આખું રફા દફા થઈ ગયું. એનો ટીંબો હતો, ટીંબા ઉપર એ હનુમાનજી મહારાજ છે, એના દર્શન કરાવીશ. આ પૂજ્યપાદ મૌની બાપુનો ફોટો છે, હવે તમે જોઈ શકો. અને બાપુની સમાધિ છે, સમાધિ માથું ટેકવી શકો. બાપુ 2022માં એનું જે શરીર છે એ વિલય થઈ ગયું છે, બ્રહ્મલીન થઈ ગયા છે. ને આજે બાપુને મનમાં ઉગે સ્ફૂર્ણા થાય ને એવું બાપુ બોલતા ને લખાવતા. એ ક્યાંય વેદ કે ઉપનિષદમાં કોઈ જગ્યાએ તમને ગીતા, રામાયણ, મહાભારત વગેરેમાં ક્યાંય પણ મળશે નહીં. આવા સંત હતા. આ એક બાપુના સેવક છે, એ માતર ગુજરાતથી આવેલા છે. એણે ઘણા બધા બાપુના ચમત્કાર અને પરચાઓની વાત કરી. જોકે ચમત્કાર તો છે ને, હું પહેલેથી જ તમને કહું છું ને, કોઈ સંત, સાધુ, ઋષિ, મુનિ, દેવી, દેવતાના ચમત્કાર ન હોય. આપણે જે બોલે છે ને ખોટું બોલે છે કે ચમત્કાર. ચમત્કાર તો જાદુગર કરી શકે. દેવતાઓની છે ને તમને દેવી દેવતાઓની કૃપા થાય અને એને ખાસ તો તમને અનુભવ અને અનુભૂતિ થાય. ઘણા કહે ને કૃષ્ણ જન્મ, કૃષ્ણ જન્મ ન હોય, રામ જન્મ ન હોય, શ્રી રામ પ્રાગટ્ય હોય, કૃષ્ણ પ્રાકટ્ય હોય, એ બધા પ્રગટ થયેલા છે. એ જ રીતે દેવતાઓમાં ચમત્કાર નહીં, દેવતાઓની તો અનુભૂતિ હોય. આ બંને પતિ પત્ની માત્ર ગુજરાતથી આવેલા છે ને એમને પણ અવારનવાર જ્યારે પણ મરજી થાય ત્યારે એ કેમ બાપુ પાસે આવતા. હવે બાપુની સમાધિ છે એટલે સમાધિ ઉપર માત્ર એ માથું ટેકવી ને અત્યારે સોમનાથ જવાની તૈયારી કરે છે. એટલે બેને પણ અને ભાઈએ બંને જણાએ સારો સત્સંગ કર્યો, ખૂબ આનંદ આવ્યો ને આ અલૌકિક જગ્યાના દર્શન કરાવી અને હું પણ ભાગ્યશાળી થયો કે મારા બધા ચેનલના દર્શન કરવાવાળા, ચેનલ જોવાવાળા છે, એને પણ આવો અદ્ભુત એક પ્રકારનો પતિત પાવન લાભ મળે ને એવી મારી ગણતરી છે ને એવી મારી ઈચ્છા છે. માટે તમે બધા કોમેન્ટ કરજો, શેર કરજો તમારા સગાવાલા ઈષ્ટમિત્રોને પણ. તો જેટલા જેટલા માણસો આ જોશે એને બધાને આવા સંત તો નથી રહ્યા, પણ માણસ એમ કહે ને કે સંત વયા જાય ત્યારબાદ એની જે સમાધિ હોય ને, સમાધિ ઉપર આપણે નાળિયેર, સાકર, પ્રસાદી, ફ્રૂટ, અગરબત્તી, દીવો, ધૂપ, દીપ કરીએ અને આપણી ભાષામાં માનતા કહીએ અથવા તો આપણે સંકલ્પ કરીએ, આપણો મનોરથ ત્યાં રજૂ કરીએ કે ગુરુ મહારાજ કૃપા દ્રષ્ટિ કરો અને અમારો મનોરથ છે એ પરિપૂર્ણ કરો. એટલે જ્યારે સંત છે એ પંચ મહાભૂતમાં વિલીન થઈ જાય ને, પોતાનું જે પંચ મહાભૂતનું પૂતળું હોય છે એ પૂતળું પંચ મહાભૂત તત્વોમાં ભળી જાય ને, તો એ ક્યાંય સંતો મહંતો ક્યારે કોઈ દિવસ ક્યાંય જાતા નથી. એનો આત્મા છે ને સદાને માટે જ્યાં જગ્યાએ સમાધિ આપેલી હોય ને આશ્રમમાં, એ આશ્રમની અંદર એમને એમ ચેતના, એની દિવ્ય ચેતના છે ને ચારે બાજુ ફરતી જ હોય છે. એટલે ઘણા લોકોના ગુરુ મહારાજ બ્રહ્મલીન થઈ ગયા હોય, ત્યારબાદ એના પછી પણ સમાધિ આવી, પ્રસાદી ચડાવી અને મનનો મનોરથ સમાધિએ રજૂ કરે છે ને, તો પણ માણસોનું કાર્ય છે ને એ સફળ થઈ જાય છે. આ જ વાત અત્યારે બાપુના શિષ્ય અને અમે બંને કરી રહ્યા હતા, એ જ વાત હું તમને કહું છું. એટલે સંતોની છે ને ચેતના, સુરતા એ ક્યાંય પણ જાતી નથી. જય ગિરનારી, જય.